માતાજી ગાઈસ, વહેલા વહેલા ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં સ્વાગત છે. તો દેખી શકો છો, ગુડ મોર્નિંગ. Rajat તો હજી હોઈ રહ્યો છે. બધું કામ કરી નાખ્યું. 6 વાગતા વાગતા વાહન વાસીડું, વાહન તો રાતે મજી નાખ્યું, તો વાસીડું વાસીડું કમ્પ્લીટ કરી નાખ્યું. અને આ લાઈવ ચાલુ છે, લાઈવ કરીને બેઠા. અને હવે ચાલો તો આગળ મળીએ ને. ગાઈસ, Rajat ઉઠી ગયો છે તો.
મેલો પર એક બાજુ.
આ ઉઠી ગયા છે?
લીધો નથી એની.
તૈયાર થઈ છે હવે. યાર, ટેકા જેવા તૈયાર છે. કપડાં પહેરી, મોજા બીજા પહેરીને, હાથના મોજા હવે પહેરવાનું ચાલુ છે. જાણે લગ્નમાં ન જતા એવા તૈયાર થયા છે. લગ્નમાં જવાનું છે? કના લગ્નમાં જવાનું છે?
તારા પપ્પાના.
કના લગ્નમાં જવાનું છે? તારા તારા બોલે.
ટોપી નહીં પહેરવાની? ટોપી નહીં પહેરવી? આ તારા પપ્પા પહેરી વાલી પહેરવી તારે?
ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ તો બોલો બરા.
નો.
Good morning.
No. આમ કર બરો, હાય કર બરો, ટાટા.
Good morning.
આમ કર બરો.
Good morning, tata કરો બરા. ગાઈસ, તો ચા બની જશે, હવે ચા પી લઈએ. Good morning.
Good morning.
હવે ચા પી લઈએ. ગાઈસ, તો બધું કામ કરી અને વાસણું હવે કાઢે છે બીજી વખત, દેખી શકો છો.
રબર સોટલી બોતો ધુવા કાકા. રબર આલતા, ધુવા કાકા સોટલી બોતો રબર આલતા.
તો જય માતાજી ગાઈસ. તો સોન મશી રસી છેલ્લો પાણી ગરમ થઈ રહ્યું છે. દેખો કે નીચેનું લોકેશન. Rajat ધાબા પર ચડી ગયો છે. લુકરું કવર છે, તો દેખી શકો છો. એ ઉતારી તા મમ્મી રીદી.
કામકાજ તો બધું કરી નાખ્યું અને કોઈ ટાઈમ મળ્યો ના વ્લોગ બનાવવાનો. આ તો ખાઈ પણ લીધું, નાહી પણ લીધું અને ખાવામાં બન્યું હતું મઠાનું શાક ને બાજરીના રોટલા. તો આજે તો કચરા પોતું પણ કરી નાખ્યું, હજુ નાહી લીધું. હવે જવાનું છે કપડાં ધોવા, ફટોફટ કપડાં ધોવા. અને Rajat તો બધા રમે રહ્યો છે. જપ કર ધ્રુવા, એમ જ કર્યો. દેખો તો પેલો રમે રહ્યો છે. એક આખો ભત્રીજો રમે છે, એ કોઈ ઓછો નહીં, પેલો કોઈ ઓછો નથી. અને ફટાફટ હવે પછી મળી જાય તમને. દેખો, Rajat તો પેલા રમતો તો ઓય આવી ગયો રમતો રમતો. શું ગોતે? ચોકલેટ? ચોકલેટ તો ભોય વેર્યો ભાઈ. આ જો, ભોય વેરી માથે ગોત્યા છે. જો તો Rajatનું ટ્રેક્ટર ને આ લાઈટી રેલગાડી પણ બધું બગાડી રહ્યો છે. દેખો, લે ચોકલેટ. તો નાટક કરે છે ને પેલે આગળ છોકરો પતંગ ચડાવે છે. આટલે તો વગે નહીં દેખાય અને થોડું થોડું દેખાય.
પેલી સડે પતંગ. અને આ તો નાટક કરવા બધું હેડ્યો. ચેડી ચે જાય ગયો ચે ચેડી ચમ પતંગ લેવા જાય છે? એ જે પતંગ લૂંટવા જાય છે. તો ગાઈસ દેખો, ચો નાટક કરે છે. અને તો પાસેથી ભજીયો મગાયા છે. ચેને ખા હે ભજીયો? ભજીયો જેને ખા હે. તો ગાઈસ, હવે પાછું મળીએ ઘડી વાર રહીને રાખીએ.
માતાજી ગાઈઝ, નાહી ધોઈને તૈયાર થઈ જશે અને હવે ખાવું છે. અને આ ઇન્દ્રા શૂટિંગ સારું તૈયાર છે હસી. હવે શૂટિંગ ઉતારવા જાય છે. જે શૂટિંગ ઉતારવા જશો?
ઘરમાં.
ઘરમાં એમને વીડિયો બનાવો. ચાલો તો આગળ મળીએ. માતાજી ગાઈઝ, તો આપણે જમી લીધું અને હવે દક્ષા કપડે ધોવે છે. ધોઈ છે કેટલો બાકી? બે ત્રણ આટલો ધોઈએ રે. કેટલી વાર છે? હા, 15 મિનિટ છે. 15 મિનિટ કપડાં ધોઈએ રે. જબર ઉતાવળ કરી. હેડ આબુ નહીં ઘેર. ચાલો તો મળીએ. ચાલે.
હેલો ગાઈસ, તો 3 તો વાગી ગયા. રજાથી ઉઠી જશું. ખાય કેવું ખાય? કેવું ખાય તું? કેવું ખાય છે? ભાવે તને? તો એમ તો કેળું બહુ ભાવે, એટલે જો કેળું ખાય છે. ખાય છે ને? ચલો તો હવે ઘણી વાર રમાડીએ, પછી આજે સાર વાટવા વાહન ખાવાની ચોણનો, પછી મળીએ. ગાઈસ, અમે જતા સાર વાટવાની, રજત આવ્યો છે ગિલુડે રમાડવાની ખોટ. તો આ ધોણા મેથી વાયેલી છે. પછી તે ગિલોડે રમાડે છે. देखो, मेथी है, पालक. देखो, નાટક કરે. લે, વિડીયો બનાવ. તું પકડ. એ તું પકડ, વિડીયો બનાવ. હા, રમેકડું લાવ્યું લે આ તો.
પકડ. ઓય મમ મમ હે આ તો.
પકડ્યું, વળી પકડ હવે. બે પકડ, બે એક એક હાથે.
ફેરો એટલી ગમ આવું.
પકડે બે એની. મારા છોકરા પકડશે.
એ હે.
ઉપર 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 ઉપર.
આ પર આઈ બનશે ગિરગુલ.
ગેલોડિયા તો બચારાને દશા કરી છે.
આ ફરે રમાડવા થઈ ગયો. પેલા ફરે તો રમાડતો.
મને ખબર હતી તમે મને ગરબી કરી લઈને જાતી હે.
બચારા મરી જાય, પૂરા પૂછડી ના પકડે.
બનાવા એને ભારે નહીં મરી જાય.
પકડ, આ પૂંછડી પકડ.
આ છે મમસે.
લે, પકડો.
બે હાથે પકડ, બે હાથે ઓમ.
મમ પકડ.
એ હાથમાં ગાલે આ તો.
પકડ. હા, આમ પકડ, આમ પકડ.
કુદરી ગમઠી.
લો પકડો. શું પકડ?
મને ખાવા.
देखो તારે બોલો વિડિયો, ભાભી વિડિયો દેખો તારે બોલો. Rajat ભાઈએ ઢેકો કા બતાડ્યો હે હમણાં. આહા.
પકડ.
ઉપાડી ઉપાડી.
લે, આર્યું પકડો, આર્યું.
ઉપાડ્યું નથી.
ધાર લાગશે એની. યો લાલો.
રજત, એ રજત.
એ હું તો શેટું કરે હે.
એ રજત.
આરી પકડ, આરી ધોળું ધોળું.
રજત.
ધોળું પકડ, ધોળું પકડ.
પૂંછડી પકડ.
રજત.
પૂંછડી પકડ.
એ બેહવા જ દે બચારા.
પેલાની પકડ, પેલાની, પેલાની પૂંછડી પકડ, પેલાની.
આ બચારું ફોરું છે તેમાં.
પેલાની પકડ, પેલાની, ઓની પકડ.
ચમ ઈ નહીં હારું.
બાજી પકડવી છે.
હે બચારું ચેવું થાય હવે? હું પકડું.
પૂંછડી પકડાય. હા, પૂંછડી પકડાય.
લે. આ ભારું પડે છે.
આ ફોરું છે કે એટલે.
પકડ, પૂંછડી પકડ.
ના.
પકડ, એ પકડ, પકડ.
અત્યાર જેવું જ છે. હવે બચારું શું હોઈ જોઈએ.
સારી બીજી લઈને આવી જઈએ. હવે કાઢવાનું છે વાસણું, તો ફટાફટ વાસણું કાઢીએ, પછી ખાવા બનાવવું છે. ખાવા તો કશું બનાવવા ખબર નહીં. પહેલાં વાસણું કાઢી નાખીએ, પછી ખાવા બનાવીએ. એટલે પછી ખાવા હજુ તો લસણ ફોલવું પડશે, બધું કામ છે, એટલે ફટાફટ કરી નાખીએ, પછી મળીએ.
ગાઈસ, તો કઢી બનાવી છે હારી.
ખીચડી.
ખીચડી કઢી, કઢી ખીચડી. ગાઈસ, તો રોટલા બનાવીને છે. રોટલા બની છે, બની ગયા. માતાજી ગાઈસ, તો હવે જમવા બેસી જશે. દેખો તો આ જમી રહેશે ને અમે હવે બેસીએ. લીધેલું જ છે ના. કેવું જમવાનું છે? બાજરીની કઢી ના, બાજરીના રોટલા ને કઢી શાક. કઢીને બાજરીના રોટલા કેવી મજા આવે ખાવાની. સારું, તો જમી લો, અમે જમી લઈએ.
ગાઈસ, ખાવા પીવાનું થઈ ગયું, વાહન પણ ઘસી લીધા, બધું કામ થઈ ગયું. હવે બધાને ગુડ નાઇટ, જય માતાજી. ગુડ નાઇટ કે good night, good night.
Good night.
જય માતાજી.
જય માતાજી.
તારે ઢીંગડી ઢીંગડી એ ઢીંગડી, અરે ઢીંગડી. તો હવે મળીશું કાલના વ્લોગમાં. ગુડ નાઇટ બધાને.